ભાવનગર શહેરના જવાહર મેદાનમાં ક્રિકેટ રમી રહેલા ઉપર વીજળી પડતા બે યુવકોને ઈજા પહોંચી. મળતી માહિતી મુજબ આજે ભાવનગર શહેરમાં સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જે ચાલુ વરસાદમાં શહેરના જવાહર મેદાનમાં કેટલાક યુવાનો ક્રિકેટ મેચ રમી રહ્યા હતા. તે સમયે અચાનક જ વીજળી પડતા અશોકભાઈ બાલાભાઈ ડાભી અને ખેંગારભાઈ મકવાણા નામના યુવકોને ઈજા પહોંચી હતી, જે બંને યુવકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.